એ કાકા, એ કાકા, કાકા, હાલ 10 રૂપિયા, હાલ 10 રૂપિયા કાકા.
અરે પેલા દર્શન તો કરવા જવા દે.
કાકા, કાકા, ભૂખ લાગી, હવારે નહીં ખાધું નહીં કશું મેં.
વળતે આવું તો હું હેડ.
અરે વળતા તમે નહીં આલો કશું કાકા.
આવો આવો તો હું પેલા દર્શન કરવા દે મને.
હા, જલ્દી આવજો કાકા.
એ હા.
એટલે પૈસા કોઈ આ નહીં ને હવારનું ખાધું નહીં કશું. ચાલ આવી કાકો.
એ શંકર ભગવાન.
તો કાકા, કાકા, હવે તો હાલો 10 રૂપિયા.
હાલો હાલો, શાંતિ રાખ.
હાલો કાકા, ખાધું નહીં હવારનું કશું. આ કાકા 1 રૂપિયો આલ્યો ખાલી.
હા, 10 રૂપિયા હે.
ઓ એટલે આવો કાકા, ભગવાન ભલું કરશે તમારું.
હા.
હા, પૈસા આટલા પૈસા તો શું થાય, કશું થાય નહીં. કોઈ આવ્યું નહીં, આ તો દર્શન કરવા આવતું નહીં.
ઓમ નમઃ શિવાય.
ભાઈ પૈસા હતા 10 રૂપિયા.
પૈસા એટલે પૈસા જ નહીં લે હાલ.
ભાઈ ભૂખ લાગી છે, આ તો કશું પૈસા નહીં આવ્યો મારા કને.
પણ ભૂખ લાગી હોય તો ભાઈ ગોમમાં જા, તો કોઈક શાક રોટલો આલે. મંદિરમાં કોણ આવશે? પ્રસાદ ખાવી જા.
એટલે પ્રસાદ તો ખાઈ કે ના, મને પ્રસાદ ભાવતી નહીં, હવે શું કરું કહો.
વાત સાચી, પણ મંદિરે તો ખાસ કોઈ પૈસા લઈને ના આવે. તાર જોઈતી હોય તો ગોમમાં આવજે મોડા, ગોમમાં તને મળી જાય.
ખાવા મળી જાય મને?
બધું મળી જાય, તું ગોમમાં આવજે ને.
2 દાડા તો પૂછ્યું તો મારે ખાવા ખૂબ ખાવું છે પેટ ભરીને.
હા, તો હમણાં બપોર જેવો ગોમમાં આવજે ને તો તને ખાવા હાલ દે ભાઈ.
હા હા, ભલું થાય તમારે.
હા, હાલ મંદિરે લઈને નહીં આવવાનું, કાલ દો. હા.
હા બેટી, હવે આ તો આટલા પૈસા શું થાય? જવું પડશે ગામમાં, હવે ગામમાં ઓટો મારવો પડશે, ભૂખ લાગી છે હવે તો ગામમાં જવું પડશે, ભૂખ લાગી છે ખૂબ.
એ ભાઈ,
શું ભાઈ?
એટલે હું હોય રોજ મંદિરે આવું છું, આમ કોઈ દાડો તું દેખાતું નહીં ને આજ ક્યાંથી આવ્યો તું હોય?
એટલે ભાઈ હું આ ગોમનો નથી, હું બીજા ગોમનો છું.
હા,
આ તો આ ગોમે ભીખ માગવા આવ્યો હતો,
એટલે ફરતો ભિખારી છે એમ?
ફરતો ભિખારી.
એ સારું છે. ચી બાત રહેશે હાલ?
હાલ તો ગોમે એક સાપરું કર્યું છે, હાલ બે દાડાથી રહું છું.
હા,
આ તો મંદિર જોયું હતું, કીધું લાવ, કીધું બે હું કીધું.
એટલે મંદિરમાં મંદિરે રહેશે એમ, પૈસા આપે છે.
હા પૈસા.
તો આ શરીરે અઠ્ઠો કઠ્ઠો છે, હેમ કેમ છે, બોડી ગાર્ડ છે, તો મજૂરી કરી તને આમ પૈસા આવે તો થોડું થોડું આમ હેડે વગી.
ભાઈ મજૂરી તો મારે ઘણી કરવી છે, પણ હું જરા નાનો હતો ને નાનો ત્યારે મારે ઓપરેશન કરાયેલું છે, તો ડૉક્ટર મને ના પાડી કોમ કરવાની.
વાત કરી છે ને ભાઈ, મારો શું આવો છે ડોક્ટર તો જેને મને આખી જિંદગી કોમ કરવાની ના પાડી છે. એટલે ઓપરેશન કરાયેલું છે એમ, એટલે કોમ નહીં થતું એમ.
ઓવે કોમ નહીં તારું ગતું.
એટલે સાચું બોલો છો કે જૂઠું બોલો છો?
હા શું, હા શું
હા, તો પેલા ગોમ બાજુ જો કોઈક ભીખ માંગો તો કોઈ પૈસા આલશે ને ખાવાય આલશે.
એમ ખાવાનું મળશે?
હા, મળી જાય જો.
મારે ખાવું જ છે, બીજું કશું જોતું નહીં મારે.
હા, તો એ મળી જાય હો.
હા અહીંયા તારે ગામમાં તો આવ્યો રહું છું, હવે કેના ઘેર જાય? માગવું કેને ઘરે, કેના ઘરે શરૂઆત કરી મારે? હવે સવારનો ભૂખ્યો છું, ખાધું નહીં કશું. આ ઓલું ઘર સારું દેખાય છે, એ ઘરે જવા દો. તો મળશે પૈસા થોડા, ખાવાનું મળશે. ઘરે કોઈ છે કે નહીં? કોણ હોય છે?
હવે બોલો,
થોડી ભૂખ લાગી છે તો ખાવા ચાલો.
આવું છે એમ?
હા
પણ ખાવા તો હજી બની નહીં, વાર થાય થોડી, બનેલું છે હવે.
વાર થાય તો હતો નહીં, વાર થાય તો આ બેઠા આપી દો.
યાર મારો શા તો બેહી જ હસુક લો. ભાઈ ખાવાની વાર થાય હજી,
વાર થાય કેટલી વાર થાય?
વાર થાય હજી તો બનાવી રહ્યા છે, શાકભાજી બધી ના
રસોઈ બનાવો, કોઈ પૈસા પૈસા હોય તો હાલો ને.
બે.
વાંધો નહીં અમારે.
હા, તમારો હાસુક લો બેહી ગયો. હું તો ખાવાનો કોઈ ઠકો નથી, હું સવારનો ભૂસો ફરું છું. 2 કોસ રૂપિયા હેડા. લે ભાઈ, આ પૈસા છૂટા છે અને ખાવાનું કોઈ હજી વાર છે, હજી વાર થાય.
આ શું છે?
પૈસા
2 રૂપિયા?
પૈસા 2 રૂપિયા વળી ઘણા થઈ ગયા.
એટલે 2 રૂપિયા પાર્લે નહીં આવતું.
આખા ગામમાં ફરે કોઈ બે છે, કોઈ પોસા છે, કેટલા ભેગા થાય કે પાર્લે છે, જે જોતું છે મળી જાય તારે.
એટલે હું તો તમારા ઘર જોઈને તમારા ઉપર આશા રાખીને આ કીધું, આ ઘરે કોઈક મળશે મને.
પણ આ અલગ ખરા કેટલા પડે બસ 2 રૂપિયા શું 200 રૂપિયા આલું ભાઈ તમે?
2 રૂપિયા શું થાય? સારું હેડો ભાઈ, તમારા જેવા જેવા મળે ને તો અમારા દાડા તો ખરાબ જ જવાના છે.
ખરા રેડો હાલે એમાં પાછું.
જવું પડશે બીજે મારે હવે, હોય તો કશું ના મળ્યું.
ઓ ભાઈ, ઓ ભાઈ, તો પૈસા તો આલો ને, ભૂખ લાગી છે મને.
શું છે? શેના પૈસા?
ખાધું નહીં સવારે, આખા દિવસનું નહીં ખાધું.
ઓ ભાઈ, મરી જાવ તો મોઢા મેલવા રૂપિયો નહીં. ચોક બીજા જા જા હેડ.
એટલે આ તો મારા કરતા મોટો ભિખારી નહીં આવ્યો. લે 2 રૂપિયા રહે તો પૈસા ના હોય તો તારે કોઈક દાડો કોમ આવશે. લે
એટલે શું હાલે આ તું મને?
આ તું કે મારા કને 1 રૂપિયો 2 રૂપિયા નહીં તો એટલે રસ તું પછી.
એટલે ભાઈ તું હે ને ભીખ માજી માજીને તું તો હે ને માજી માજીને તું કેટલું કમાતો હોય છે? 2 થી 3 હજાર રૂપિયા કમાતો હોય છે. એમ તો હે ને મારો હે ને 15,000 પગાર છે. લે પકડ, લે હેડ, જા હોય છે ને કે એવું થા અપાઈશ ને હેડવાથી.
એટલે 15,000માં કેટલો પાવર કરે છે આર્યો.
હે ના હોય. હા, એ તો આપણે કરીએ કરીએ. હે બધી થશે આપણે બધી એવું હોય.
ઓ કાકા, એ કાકા,
એટલે શાંતિરાજ કી, એટલે આ તો એક ભિખારી આવ્યો છે. હા હા, આપણે કરીએ. હું હદના આવો હમણાં તાર ઘેર. હા, વાંધો નહીં. બોલ ભાઈ.
હવે થોડા પૈસા તો આલો.
પૈસા
ભૂખ લાગી, સવારે કશું ખાધું નહીં.
ખાધું તો મેં નહીં આવ્યું. આ તો વાત યાદ આવી એટલે હશે. બોલ હવે તારી શું પ્રોબ્લેમ છે ભાઈ?
સવારે કશું ખાધું નહીં. બધે ગામમાં ફર્યો પણ કોઈ ખાવા આવેલું નહીં. પૈસા 2 રૂપિયા લઈને ફરું છું.
જો ખાવા તો હોજવલ ઘેર નહીં બરોબર, પણ તું જો રહેશે
હું તો આ ગામના છેવાડે રહું છું હાલ તો. 2 દાડા આવ્યો છું.
બે દાડ થયા તો વાંધો નહીં, હું તાર ઘેર કરીને સામાન પકડાવું હમણાં થોડી વાર રહી.
હા હા,
તું પોચ મારા જેટલી સેવા થાય એટલે હું તારી કર્યું.
તમારી જ્યાં ભગવાન એમ હોય એટલું ખાધું ખાધું નહીં સવારે.
અરે વાંધો નહીં, હા કશું વાંધો નહીં. હલો ધુડાભાઈ, શું કરો, મજામાં? શું હતા? ઘેર છે એમ? તો ઘેર આવો ને, મારા એક આપણે સેવાનું કોમ છે કરીએ. હા તરત આવજો. હા હવે ધુડાને તો ફોન કર્યો છે, બીજા કેને કરશે? પોપટને કરું ને. એટલે પોપટભાઈ ફોન હાથમાં લઈને જ બેઠા હતા શું? અરે એક જ રીંગે તમે તો ઉપાડો પરો છો. હા એ બધું છોડો, મારે ઘેર આવો તમે ફટાફટ, એક કોમ છે. એટલે એ તો છે, તમે આવો ને જલ્દી. સેવાનું કોમ, સેવાનું કોમ નાની પાડે મને ખબર છે. હા આવો. બે જણા તો ફોન કર્યા છે, બીજા કોને કરશે? હડો એ તો બીજા કોકને લઈને આવશે વળી હશે.
બોલો નાથાભાઈ,
અરે થોડા ભાઈ, હોવે
ફોન કર્યા હતા ભાઈ.
ધરમનું કોમ હતું.
ધરમનું કોમ આપણા ગામમાં જ ભિખારી આવે.
ભિખારી?
એટલે બાપડું ગરીબ હતું ખૂબ, લુગડું બુગડું બધું ફાટી ગયેલું હતું.
હમ
તે મને દયા આવી તો કીધું થોડી જે બને મદદ કરો, કરિયાણું કીધું હરી અને લઈ આલ.
આપણે એમાં પાછા પડતા જ નહીં. શું લાવવું બોલો ખાલી.
ધરના કોમમાં તમે રાજી છોડો
તો આપણે એને જે કરિયાણાનો જે સામાન આવતો હોય, તેલ છે, ચોખા છે, દાળ છે, કરિયાણું.
કર્યો ને કર્યું એમ ને બરોબર.
જીન બધું લાવવું પડે.
હા, ઘી તો લાવવું પડે કે.
ઘી તેલ.
લેવડો તો આપણે દુકાને લેતા આવો કરિયાણું.
લડો તમે આવો.
હા હડો.
લેવડો હડો.
લડો.
અને નાથાભાઈ, હા આટલું સામાન સલિત રહે?
આટલો તો એને મહિનો હેડ છે, એકલો છે ખાવા વાળો.
હા એકલો છે હેડી ગયા તો
હા લડો. અલ્યા નાથાભાઈ, આપણે કોમ તો સારું કરો છો, પણ એક ફોટો પડાવશે બરોબર? એટલે બધે એમ કે
બરાબર વાત સાચી છે.
હા, પડાઈ નાખે, સમાજમાં દેખાય કે આપણે મદદ કરે.
હા ઓ
હા સારું કામ કર્યું, સેવાનું કામ કરે.
બોલાવ્યું જોઈજો.
ભાઈ,
બહાર આવજો થોડા.
આ કરિયાણું તાર હારું લા. અમે
મહેરબાની તમારી.
તો આપણે એક ફોટો પાડો બરો.
ફોટો પાડો પડે ખાલી
ફોટો પાડવો છે
લડો ફોટો પાડો બરો.
ફોટો પડાવો છે તો ઉભા રહો 2 મિનિટમાં આવો.
હોય
લેવા જાય છે.
એટલે ફોટો પાડવા પેલા અન્યને ફોન કરું ને.
હોય હોય.
અરે અન્ય નંબર છે ને.
હા હીરો હીરો
હલો આના, આપણે એક ફોટો પાડવો છે તો આ કે
સાપડે શેમાડા સાપડે.
પેલું શ્યામાળું સાપરું નહીં રહ્યું, પેલો એક ભાઈ રહેવા આવે ને. ઓય હા યાર,
એટલે રોજ ગાડો ઘેરી ઘેરી વાત
તને કોઈ તકલીફ?
પણ આ દોધ ગાડો ના યાર.
એ હવે બધું મેળો પડતું હોય આ બાજુ તમે.
લ્યો.
બોલો હેડો.
કોણ નાથાભાઈ,
અરે અન્ય
હા એ
કોનો ફોટો પાડો લાવ?
અરે એક માગવા વાળા એને કીધું બધા દોન કરે છે, કીધું ફોટો પાડો છે.
અમારો ફોટો પાડવો.
ના ના ના, સારું કરો ચલો.
ઉભા મોટો ઉભા ટોકો બાર. ઓ ભાઈ હેડજે
સેવાનું કામ કરે કીધું.
ના બરોબર છે.
લેડો ક્યાં ફોટો પાડો લેડો. સમજ્યા?
બોલે આવતા તમને કીધું કે ફોટો પાડવો તો ફોટો પડાવો. હાલો ફોટો પાડી લડો ફટાફટ. હવે
અલ્યા હું ફોટો પાડે પણ એ આયરો બપોરે તો ભીખ માંગતો હતો.
ફોટો પાડવા જેવું રાખતું હવે.
અમે આપે કદાચ આપે ફોટો પડાવ
એટલે હાલ અમે ઓની મદદ કરવા જ આવ્યા છો.
તે મારા લુગડા તો જુઓ તમે પણ.
આ બધું એના હારું જ લઈને આવ્યા.
હોય એમ નહીં કેતો, અમે આપે
આ ખોટી બૂટ ને બૂટ આ શું છે બધું?
આ શું છે?
જે તમને દેખાય વળી.
આપે ફોટો પડાવ વાપરો જ ખરા.
જે દેખાય એટલે ભિખારી થઈને તું આવું પહેરે છે?
તમે પહેરો તમારા જોડે હોય તો.
એ ભિખારી ઈ આપણે હે?
એ વાત સાચી છે.
હાલ જોવા જવું તો લાગો છો તમે બધા ભિખારી જેવા.
એટલે ભાઈ તું આટલું બધું ટનાટન થઈને ફરે તો આવરીતમાં આવરીત ઘરે રહે તું.
એટલે મારે જો એક જગ્યાએ રહેવાનું હોય છે, મારે તો આ ગોમ રહેવું, પછી બે દાડા ચડી બીજા ગોમ રહેવું.
અને રૂમાલ તો કેવો ફેરવે.
હું બંગલો કરી શું કરું કહો? સાપરમાં રહેવું પડે મારે હાલ તો.
એવું મારો વર્ષે જબરી આઈડિયા અપનાવી છે ને તો.
હા,
વાહ વાહ ભાઈ વાહ.
હે
એટલે એક વાત કહું, તાર તો ચેડે મોરે કોઈ છે નહીં, એટલે તું 2-3 હજાર રૂપિયા મહિને આવી, એમાં તું આટલું બધું
2-3 હજાર મહિને દાડે કમું 3-3 હજાર રૂપિયા.
તો
દાડે 2-3 હજાર રૂપિયા.
તો તાર બંગલો હશે.
એટલે આવો ડીસામાં આવો, આપણે 3 માળનો બંગલો છે.
અરે
તો શું
એ ખરેખર એ હવે ફોટો ના પડાવતા,
હા તો
હોવે,
નકે એવું લાગશે કે હીરો તમને આલે છે, તમે એમ નહીં આલતા.
સાચી વાત છે.
વાત સાચી. હા તો
લો હેડો સોના મોના ઘર લઈને હેડો આર્યું.
જોડો.
અરે ભૈયા તું તારા જે કરતો ને કરે તા ભૈયા, હાથ જોડી ગયા તારે.
તું જો ભાઈ
નેકળો નેકળો છેડો.
કાલે આ ગામમાંથી નીકળી જાજે.
હા
વહેલા વહેલા દેખાડો તો
હા તો અમે બંધ કરવા નીકળ્યા મારા હશે
અલ્યા
હું મારી નાખશું.
તો
મારો ઓળશો આબરૂ કઢાવત ના હમણાં આપડી.
આજુબાજુમાં માણસો ચલો.
મારા હોય છે કોઈ ફોટો પડાવવા એક બસકું ભરી લઈને ખાવા હાલવા આયા મને. એ મારા કરતા વધારે ભિખારી લાગતા હતા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.